તો જયેશ રાદડીયા નરેશ પટેલના વિવાદ વચ્ચે પાટીદાર અગ્રણી પરષોત્તમ પીપળિયાને ફોન પર અભદ્ર બોલીને અજાણ્યા શખ્સે ધમકી આપી. જયેશ રાદડીયા નરેશ પટેલના વિવાદ વચ્ચે પરષોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું, તો તે જ નિવેદન બાદ ફોન પર ધમકી મળ્યાનો પરષોત્તમ પીપળિયા દ્વારા આક્ષેપ કરાયો છે. તેમનું કહેવું છે કે મને ફોન કરી મારું સરનામું માંગી ધમકી અપાઈ. જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક છે. હું આવા લોકોની ધમકીથી નાસીપાસ થવાનો નથી.
હલો,
હલો,
હા બોલો, જવાબ આપો, કેમ કાપી નાખો?
મારે હું કામ તમને જવાબ આપો? હું તમને ઓળખતો નથી ને.
અરે ઓળખાણ બધુંય આપું યાર, લોકેશન સાથે ઓળખાણ આપું.
મારે જોતી નથી તમારી ઓળખાણ, મારે તમારી વાત નથી કરવી ભાઈ. હું કામ કરું? હું નથી કરવું ભાઈ.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો?
એ તો મારી મરજી છે.
પટેલ
તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
એમ નહીં તો પટેલ સમાજનું એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી. તમે ગમે એ હોય ભાઈ, કહું છું હો.
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ.
હા તો નાખો લોકેશન ને બધું નાખો, ક્યાં તમે બેહો?
કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી. લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું Rajkot નથી તમે?
હા, Rajkot હું આવીશ પરમદી, ન્યા મળજો ને, વાંધો નહીં.
હા વાંધો નહીં.
કોઈનાથી ફાટી મળવાનું થતું નથી ભાઈ હો.
હા તો પણ તમે કેટલા દીકરીઓની સેવા કરી કયો નહીં?
હા હા, મારે એક મેં એકેય નહીં કરી નથી.
તો હજી કરે એને કરવા દ્યો ને ભઈલા, કરે એને કરવા દ્યો ને.
મારે તમારાથી ફાટી મળવાનું થતું નથી. તમે શું કર્યું તમારી જાતને પૂછો ને, મને પૂછો માં હો.
તમે બે દીકરીને જ પરણાવો ખબર.
જ્યારે આ પોસ્ટ મૂકવામાં આવી ત્યારબાદ ઘણા ધમકીઓ ભર્યા ફોન આવવા લાગ્યા અને અભદ્ર ભાષામાં વ્યવહાર કરવા માટે ફોન આવવા માંડી માંડ્યા અને માફી માગવા માટે પણ ફોન દ્વારા દબાણ કરવામાં આવ્યું, ધમકીઓ આપવામાં આવી. પરંતુ તે એ સ્વાભાવિક છે કે જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની જે ગેંગ છે એ તમારી વિરુદ્ધ આવા પ્રકારના કૃત્ય કરી અને તમારા અવાજને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે.